એરપોર્ટ પર મુસાફરોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે બેંક વિમાન સ્ટોક એક્સચેન્જ સહિતના કાર્યોમાં સમસ્યા આવી રહી છે ત્યારે આજે પણ અનેક એવી એરલાઇન્સ છે જેના પ્લેન ટેક ઓફ કરી શક્યા નથી અનેક ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે ત્યારે આવો જાણીએ હાલમાં ક્યાં કેવી સ્થિતિ છે છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરોની ભારે ભીડ જોવા મળે છે જેઓ ફ્લાઇટ શરૂ થવાની રાહ જોઈ રહ્યા છે માઇક્રોસોફ્ટની ખામીને કારણે ફ્લાઇટ ઓપરેશનને અસર થઈ રહી હોવાને કારણે લોકો ચેન્નાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટની બહાર કતારમાં ઉભા છે એક મુસાફરે કહ્યું કે હું ગઈકાલે મુંબઈથી બેંગલુરુ જઈ રહ્યો હતો પરંતુ ટેકનિકલ ખામીને કારણે ફ્લાઇટ ઉપડી નહીં અમે આખી રાત એરપોર્ટની બહાર બેસી રહ્યા અમે આખી રાત સૂઈ શક્યા નહીં આ બધું ટેકનિકલ સમસ્યાને કારણે થયું હતું એરપોર્ટની અંદર રાહ જોવાની મંજૂરી નથી हो क्या क्या अभी मैं जाता हूँ एक बार पता करता हूँ क्या है एक्चुअली जस्ट अभी आया मैंने मेल चेक किया है तो मेरे को मेल में मैसेज आया है कि मेरी फ्लाइट कैंसिल हो गई है करके तो अभी ऑपरेशनल रीजन की वजह से हुआ है बता रहे हैं बाकी मैं चेक करता हूँ जाके बॉम्बे टू रायपुर मैसेज अभी मैं क्या कैंसिल हो गया अभी क्या मैसेज दे मैं गोवा जा रहा था फ्लाइट से फिर मेरे को जब मैं निकल रहा था तो मैसेज आया आपकी फ्लाइट डिले हो गई है की की थी अभी दस की दिखा रही है कुछ ऑपरेशनल वो मेरे दोस्त लोग बोल रहे थे उनकी फ्लाइट कैंसल हो रही है ये सब हो रहा है क्योंकि कुछ तो माइक्रोसॉफ्ट में कुछ तो सिस्टम डाउन हुआ है कुछ तो सॉफ्टवेयर यूज करते वो अपडेट हुआ तो